નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti mahitiમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે ચાચકા મુકામે ઈશ્વરભાઈ પરાલિયાની વાડીએ, જેમણે ગોદરેજ કંપનીનું જે ગ્રાસિયા પ્રોડક્ટ આવેલી છે, ગ્રાસિયા દવા, જે જાપાની ટેકનોલોજી ગણાય છે, જે જાપાનથી કંપની ગોદરેજ કંપની આયાત કરેલું છે અને થ્રિપ્સ માટેની વર્લ્ડમાં નંબર વન દવા ગણવી હોય તો એ ગોદરેજ ગ્રાસિયા ગણાય. મરચીમાં દસ થી પંદર એમએલ અને કપાસમાં દસ એમએલ લેખે જો છાંટવામાં આવે તો લાંબા ગાળા સુધી થ્રિપ્સ આવવા દેતું નથી. મરચીમાં સૌથી વિકેટ પ્રશ્ન હોય તો એ થ્રિપ્સનો છે. તો થ્રિપ્સમાં લાંબા ગાળાનું રિઝલ્ટ આપતી જો કોઈ દવા હોય તો એ છે ગોદરેજનું ગ્રાસિયા. થ્રિપ્સ એવી વસ્તુ છે એ મરચીમાં એકદમ કુકડ વાળે છે અને ઘણા બધા ખેડૂત કહે છે કે મરચીમાં મરચી તો કરવી છે પણ એને કુકડી જાતી નથી, તો કુકડી જાય એના માટેની દવા સરસ મજાની દવા આપો. તો મેં કે હાલો આજે જે આપણે ગોદરેજ ગ્રાસિયાનો જે ડેમોન્સ્ટ્રેશન આપેલું હતું, પાંચ છામાં અહીંયા છંટકાવ થયેલો છે અને બીજા છામાં નથી છંટકાવ થયેલો. જ્યાં છંટકાવ થયેલો છે ત્યાં કુકડ દેખાતી નથી અને નથી છંટકાવ થયો ત્યાં કુકડ ઘણી બધી દેખાય છે. તો આપણે પરાલિયાભાઈને પૂછીએ કે આ આ દવા છાંટવાથી તમને કેવું લાગ્યું?
દવા છાંટવાથી ઘણો ફેર પડે, કોકડમાં અને ઈવડીમાં, કચરીમાં બધો સુધારો ઘણો દેખાય છે.
અચ્છા, તે ટૂંકમાં
મેં આમાં દવા છાંટી લગભગ અઠવાડિયે જેવો ટાઈમ લાગ્યો, અઠવાડિયે જેવું થયું છે. અઠવાડિયે એમ કે દવાનો ઘણો રિઝલ્ટ બતાવ્યું.
રિઝલ્ટ બતાવ્યું. ટૂંકમાં જે આ ગ્રાસિયા દવા છે એટલે ટૂંકમાં મરચીમાં લાંબા ગાળાનું રિઝલ્ટ આપે છે. ધારો કે કોઈ પણ દવા હોય તો દસ થી પંદર દિવસ મરચીમાં રિઝલ્ટ આપે એવી દવા નથી. ધારો કે અત્યારે તો કપામાં અઠવાડિયામાં કુકડી આવી જાય છે, પણ મરચીમાં તમારે દસ થી બાર દિવસ થયા છતાં પણ કોઈ પણ પ્રકારની કુકડી દેખાતી નથી, જીવાત પણ દેખાતી નથી. એટલે સર્વ ખેડૂત મિત્રો, જો ગોદરેજ કંપનીનું જે ગ્રાસિયા દવા આવે એ એક શક્તિશાળી થ્રિપ્સ માટેની દવા ગણાય છે અને જાપાની ટેકનોલોજી વાળું છે અને વત્તા આ પર્યાવરણને પણ અનુકૂળ છે અને થ્રિપ્સ અને ઈયળનું લાંબા ગાળાનું નિયંત્રણ કરે છે. તો અશ્વિનભાઈ, તમે આ ડેમો આપ્યો તો તમારે કઈ કહેવું છે?
આપણે ઈશ્વરભાઈ, તમે આમાં ગોદરેજ કંપનીનું ગ્રાસિયાનો સ્પ્રે કર્યો તો પહેલા કેવો કલર હતો ને અત્યારે કેવી મરચી થઈ, થોડુંક ખેડૂત મિત્રોને જણાવો ને.
પેલા જયારે છંટકાવ કર્યો એ પેલા મરચીના જે પાંદડા પીળા થઈને ખરી જતા હતા અને ઉપર આવું પાંદડામાં જે ફૂટનું જે એમાં કોકડ વધારે હતી, છંટકાવ કર્યા પછી પાંદડું ખરચ જે અટકી ગયું હાવ અને પાંદડું લીલુંછમ થઈ ગયું અને કોકડે આમ ઘણો સુધારો.
હા,
ને મરચામાં ને એમાં કઈ ક્વોલિટીમાં કઈ ફેર પડ્યો?
મરચાં ક્વોલિટીમાં છે, મરચાંની સાઈઝમાં છે વધારો થાય છે.
અને એકદમ આમ શું છે, થ્રિપ્સના કારણે જે વાંકા વળી ગયો હોય ને એ મરચું પણ સીધું થાય છે. તો સરસ મજાની માહિતી આપી ખેડૂત મિત્રો, એને અભિપ્રાય પણ આપ્યો. તો તમારે બીજા કોઈને કઈ કહેવું હોય?
આ બાજુ જીંકો સ્પ્રે ના કર્યો એ બાજુનું રિઝલ્ટ બતાવો ને એમાં સ્પ્રે કરેલો એ બતાવો.
હા, એનો એનો
આ બાજુ આવતા
એનો એમાં આમાં ફેર દેખાય છે. મોબાઈલથી બતાવો કેમેરામેન કે જેટલો જ્યાં છંટકાવ કરેલો છે એનો, અને આ બાજુ છંટકાવ નથી થયો એનો રીતસર આંતરો દેખાય છે, ફરક દેખાય છે. આ વિડીયોમાં જો આખે આખો જેમાં છંટકાવ થયો છે તેમાં કુકડ નથી અને જેમાં છંટકાવ નથી થયો તેમાં કુકડી જોવા મળે છે. અહીંયા આખા ખેતરમાં વ્યવસ્થિત જોઈ શકાય છે, આખો આંતરો પડી ગયેલો છે. તો Vishvas Agro Agency cameraman ફરીવાર બધા ખેડૂત મિત્રોને એકવાર કેમેરામાં લઈ લેજો. આ બાજુ રોડ બાજુ પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે. તો અત્યારે અહીંયા આ વાડીએ, ચાચકા ગામની વાડીએ ઘણા બધા ખેડૂત મિત્રો મરચીનું ફિલ્ડ જોયું અને ખરેખર જો આ ગોદરેજનું ગ્રાસિયા જો દસ થી બાર એમએલ લેખે છંટકાવ કરવામાં આવે તો મરચીમાં ઘણો બધો ફાયદો થાય અને મરચીમાં કુકડ કુકડ કાઢવામાં નંબર વન દવા હોય તો ગોદરેજ કંપનીનું ગ્રાસિયા, જે જાપાની ટેકનોલોજી જાપાની ટેકનોલોજીથી બનેલું છે અને થ્રિપ્સ માટે લાંબા લાંબા ગાળાનું રિઝલ્ટ આપતી દવા હોય તો એ ગોદરેજ ગ્રાસિયા છે. દિનેશભાઈ, તમારે કઈ કહેવું છે? તમે પ્રગતિશીલ ખેડૂત છો, મીણાપુરના પ્રગતિશીલ ખેડૂત પણ અત્યારે છે, તો શું તમારું કહેવું છે આ ગ્રાસિયા વિશે?
ખાસ છે કે મારે ગઈ ગઈ સાલ પણ મેં પણ ચાર પાંચ વીઘાની મરચી વાવેલ અને એમાં મેં પણ ગ્રાસિયાનો છંટકાવ કરેલો, એટલે મને પણ એમાં બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે અને લાંબા ગાળા સુધી પણ બીજી દવાનો છંટકાવ કરવો પડતો નથી અને ઓછામાં ઓછા દસ બાર દિવસના અંતરે આનો છંટકાવ કરવામાં આવે તો મરચીની અંદર બહુ સારું એવું રિઝલ્ટ આપે છે.
હા હા
જય હિન્દ, જય ભારત.
તો ખેડૂત મિત્રો, સરસ મજાની માહિતી આપી. આ ઉપરાંત અત્યારે મીણાપુરના પ્રગતિશીલ ખેડૂત છે અને અત્યારે ચાચકા ગામની સીમમાં મરચી જોવા માટે મેં બે પાંચ ખેડૂત મિત્રો લઈને આવો તો ફિલ્ડમાં આવેલા છે. તો આપણે ગાબુ સાહેબનો પણ આભાર માનીએ, સરસ મજાની માહિતી આપી. તો હવે પછી આપણે ખેતી લાયક નવો કઈ વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપો, આવજો, આભાર. અને એકવાર ગોદરેજનું ગ્રાસિયા વાપરો. ભારત માતા કે જય, વંદે માતરમ.